મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. છ જુલાઈ બે હજાર પચીસને રવિવારનું રાશિફળ. મેષ રાશિફળ. ભાગ્ય પર આધાર ના રાખો અને તમારું સ્વાસ્થ્ય સુધારવાના પ્રયાસ કરો, કેમ કે નસીબ એવી આળસુ દેવી છે જે ક્યારેય તમારી પાસે નહીં આવે. આજના દિવસે તમને ધન લાભ થવાની પૂરી શક્યતા છે. સાથે જ તમને દાન પુણ્ય પણ કરવું જોઈએ, કેમ કે આનાથી તમને માનસિક શાંતિ મળશે. જીવનસાથી તમને ધૂમ્રપાનની લત છોડવા પ્રેરણા આપશે. વળી આ લતમાંથી છૂટવા માટે આ સમય યોગ્ય પણ છે. યાદ રાખો, લોઢો ગરમ હોય ત્યારે જ આપણે ઘા કરવું જોઈએ. તમારા પ્રિયપાત્રના કઠોર શબ્દોને કારણે તમારું મૂડ કદાચ વ્યગ્ર થઈ શકે છે. તમારા સમયની કિંમત સમજો. એવા લોકોની વચ્ચે રહેવું જેની વાતો તમે સમજી નથી શકતા, તો તે ખોટું છે. આવું કરવાથી તમને ભવિષ્યમાં મુશ્કેલીઓ સિવાય કંઈ નહીં મળે. તમારા સંબંધીઓ આજે તમારા સુખી લગ્ન જીવનને થોડુંક નુકસાન પહોંચાડી શકે છે. આજે તમારા કરેલા કાર્યની તમારા વરિષ્ઠ લોકો દ્વારા પ્રશંસા કરવામાં આવશે, જે તમારા ચહેરા પર સ્મિત પણ મૂકશે. ઉપાય: કૂતરાઓને રોટી સ્લેશ બ્રેડ ખવડાવવાથી સારો સ્વાસ્થ્ય મેળવવામાં સહાયતા થઈ છે. વૃષભ રાશિફળ. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ સારો દિવસ. તમારી ખુશખુશાલ મનસ્થિતિ તમને ઈચ્છિત ટોનિક આપશે તથા તમને આત્મવિશ્વાસથી સભર રાખશે. તમારી પાસે હંગામી ધોરણે નાણાં ઉછીના લેવા માટે તમારો સંપર્ક કરનારાઓની અવગણના કરો. પારિવારિક જવાબદારીઓનો ડુંગર ખડકાશે, તેના કારણે તમારા મગજ પર તાણ વધશે. તમારા પ્રેમ જીવનની બાબતમાં આજનો દિવસ અકલ્પ્ય છે. બસ પ્રેમ કરતા રહો. આ રાશિના લોકો મફત સમયમાં આજે કોઈ સમસ્યાનું સમાધાન શોધવાનો પ્રયાસ કરી શકે છે. તમે અને જીવનસાથી કોઈક નાનું મુદ્દા પર ઝઘડશો, પણ લાંબા ગાળે આ બાબત તમારા લગ્નજીવનને નુકસાન કરશે. અન્યો જે કંઈ કહે છે અથવા સૂચવે છે તેના પર વિશ્વાસ ન રાખવા જેટલી તકેદારી રાખજો. આજે તમે જીવનમાં પાણીના મૂલ્ય વિશે નાના લોકોને પ્રવચનો આપી શકો છો. ઉપાય: ક્યારે પણ ભ્રૂણ હત્યા ના સાથે અથવા એક ગર્ભવતી મહિલા અથવા એ વ્યક્તિને ચોટ ના લાગે જેને હાલમાં જ જન્મ દીધો હોય. બૃહસ્પતિ જીવનનો કારક છે અથવા જીવન માટે મહત્વાકાંક્ષી છે અને જીવનનું સન્માન તમારા વિત્તીય જીવનમાં નિરંતર વૃદ્ધિ લાવશે. મિથુન રાશિફળ. તમારું અવિચારી વર્તન પત્ની સાથેના સંબંધો બગાડી શકે છે. કંઈ પણ કરતા પહેલા તમારા વર્તનના પ્રત્યાઘાતો વિશે વિચારજો. શક્ય હોય તો તમારો મૂડ બદલવા ક્યાંક બહાર જતા રહો. આજે કોઈની મદદ વગર તમે પોતે ધન કમાવામાં સક્ષમ હશો. તમારા પરિવારના સભ્યોની જરૂરિયાતો પર ધ્યાન આપવું એ આજના દિવસની પ્રાથમિકતા હોવી જોઈએ. આજે તમને જાણ થશે કે તમારા સાથીનો પ્રેમ તમારી માટે સદાય ઊંડી ભાવના ધરાવતી લાગણી છે. આ રાશિના લોકોને આજના દિવસે પોતાના માટે ખૂબ સમય મળશે. આ સમયનો ઉપયોગ તમે પોતાના શોખ પૂરા કરવા માટે કરી શકો છો. તમે કોઈ પુસ્તક વાંચી શકો છો અથવા પોતાનું મનગમતું સંગીત સાંભળી શકો છો.
આજે તમે તમારા જીવનસાથી સાથે ખરેખર કશુંક ઉત્સાહજનક કરવાના છો. તમારે આજે દેખાવો બતાવવાનું ટાળવું જોઈએ. જો આવું કરશો તો ફક્ત તમારી નજીકના લોકો તમારી પાસેથી દૂર થઈ જશે. ઉપાય: સારો આરોગ્ય સાચવવા માટે બિસ્તરના ચારે પાયામાં તાંબાની ખીલો લગાડો. કર્ક રાશિફળ. આજે તમારે બેસવાની અને આરામ કરવાની તથા શોખમાં ઓતપ્રોત થવાની તથા તમને જે કરવું ગમે છે તે કરવાની જરૂર છે. બહાર કોઈ ચીજ ખરીદવા દોડવાને બદલે તમારી પાસે જે હો તેનો ઉપયોગ પહેલાં કરો. તમારું બાળક જેવું તથા નિર્દોષ વર્તન પારિવારિક સમસ્યા ઉકેલવામાં મહત્વની ભૂમિકા ભજવશે. પ્રેમ હકારાત્મક કંપનો દેખાડશે. આજે તમારી પાસે મફત સમય હશે અને તમે આ સમયનો ઉપયોગ ધ્યાન યોગ કરવા માટે કરી શકો છો. આજે તમને માનસિક શાંતિનો અનુભવ થશે. આજે તમને અનુભૂતિ થશે કે તમારા લગ્ન વખતે લીધેલી દરેક પ્રતિજ્ઞાઓ સાચી હતી. તમારા જીવનસાથી તમારા સાચા સાથી છે. ઇન્ટરનેટ સર્ફિંગ તમારી આંગળીઓને સારી રીતે નિપુણ બનાવી શકે છે, તેમ જ તમારું જ્ઞાન પણ વધારી શકે છે. ઉપાય: ધંધામાં કાર્યજીવનમાં શુભતા પ્રાપ્ત કરવા માટે લીલા રંગનું રૂમાલ તમારા ગજવામાં અને વ્યક્તિ જોડે રાખો. સિંહ રાશિફળ. વ્યસ્ત સમયપત્રક છતાં સ્વાસ્થ્ય સારું રહેશે, પણ તમારા જીવનને હળવાશથી લેતા નહીં. જીવનની દરકાર જ સત્ય હકીકત છે એ બાબત અનુભવજો. પોતાનું ધન સંચય કેવી રીતે કરવું છે તે હુનર તમે આજે શીખી શકો છો. એને આ હુનરને શીખી તમે પોતાનું ધન બચાવી શકો છો. તમારામાંના કેટલાક દાગીના અથવા હોમ એપ્લાયન્સીસની ખરીદી કરશે. સાવધાન રહો, કેમ કે કોઈક તમારી છબીને બટ્ટો લગાડવાની કોશિશ કરી શકે છે. તમે તમારા પ્રેમીને સમય આપવા પ્રયત્ન કરશો, પરંતુ કેટલાક મહત્વપૂર્ણ કામના આગમનને કારણે તમે તેમને સમય આપી શકશો નહીં. આજે તમે તમારા જીવનસાથીની વાતનો ખોટો અર્થ લેશો, જે તમને આખો દિવસ વિચલિત રાખશે. તમારી રચનાને નવું પરિમાણ આપવા માટે સારો દિવસ. અમુક વિચારો આવી શકે છે જે ખરેખર મજબૂત અને સર્જનાત્મક છે. ઉપાય: સુખી અને પરિપૂર્ણ પ્રેમ જીવન માટે ચણાના લોટ થઈ બનેલા મિષ્ટાનો અને મીઠાઈઓ વિતરિત કરો અને ખાઓ પણ. કન્યા રાશિફળ. લાંબી મુસાફરી ટાળજો, કેમ કે મુસાફરી માટે તમે ખૂબ નબળા છો. નાણાં કમાઈ લેવાની ઈચ્છા તમે ધરાવશો. આજે પૈસા અંગે પરિવારના સભ્યોમાં બોલાચાલી થઈ શકે છે. પૈસાની બાબતમાં તમારે પરિવારના બધા સભ્યોને સ્પષ્ટ રહેવાની સલાહ આપવી જોઈએ. તમારા પ્રિયપાત્ર જીવનસાથી તરફથી આવનારો ફોન કોલ તમારો દિવસ બનાવશે. જો તમને લાગે કે અમુક લોકો સાથે જોડાવું અને તેમની સાથે રહેવું તમારો સમય બગાડે છે અને તે યોગ્ય નથી, તો તમારે તેમનો સાથ છોડી દેવો જોઈએ. તમારા પરિવારમાં જીવનના શ્રેષ્ઠ દિવસની અનુભૂતિ તમે આજે કરશો.
લોકો સાથે આખો સમય પસાર કર્યા બાદ તમે સાંજનો આખો સમય તમારા જીવનસાથીને આપી શકો છો. ઉપાય: સારા સ્વાસ્થ્ય માટે પોતાના ઈષ્ટદેવની સ્વર્ણમૂર્તિ પૂજાઘર અથવા પરિવારની વેદી ઉપર સ્થાપિત કરી એની પૂજા કરો. તુલા રાશિફળ: માનસિક ભય તમને હતોત્સાહ કરી શકે છે. હકારાત્મક રીતે વિચારવું તથા ઉજળી બાજુ તરફ જોવું એ આ ભયને કિનારે રાખશે. ઘરમાં કોઈ ફંક્શન હોવાને લીધે આજે તમારું વધારે ધનખર્ચ થઈ શકે છે, જેના લીધે તમારી આર્થિક સ્થિતિ ખરાબ થઈ શકે છે. તમારા તરફથી કંઈ વધુ કર્યા વિના અન્યોનું ધ્યાન ખેંચવા માટે આ શ્રેષ્ઠ દિવસ છે. તમે આજે પ્રેમનું પ્રદૂષણ ફેલાવશો. તમારા સમયની કિંમત સમજો. એવા લોકોની વચ્ચે રહેવું જેની વાતો તમે સમજી નથી શકતા તો તે ખોટું છે. આવું કરવાથી તમને ભવિષ્યમાં મુશ્કેલીઓ સિવાય કંઈ નહીં મળે. આજે તમે તમારા જીવનસાથી સાથે તમારા જીવનનો શ્રેષ્ઠતમ સમય વ્યતીત કરશો. જીવનમાં સરળતા ત્યારે જ હોય છે જ્યારે તમારું વર્તન સરળ હોય. તમારે તમારી વર્તણૂકને સરળ બનાવવાની પણ જરૂર છે. ઉપાય: તંદુરસ્ત રહેવા માટે દૂધ, દહીં, કપૂર અને સફેદ ફૂલ દાન કરો. વૃશ્ચિક રાશિફળ: તમારા ઉચ્ચ આત્મવિશ્વાસને આજે સારા ઉપયોગમાં લેવાનો પ્રયત્ન કરો. દોડધામભર્યો દિવસ હોવા છતાં તમે તમારી શક્તિ પાછી મેળવી શકશો. તમારા મિત્રોની મદદથી આર્થિક મુશ્કેલીઓ હળવી થશે. નિકટના સંબંધી અથવા મિત્ર તરફથી સારા સમાચારથી દિવસ શરૂ થશે. આજે તમે તમારા કોઈ વાયદાને પૂરો નહીં કરી શકો, જેના લીધે તમારો પ્રેમી ગુસ્સે થઈ શકે છે. પ્રવાસ તથા શિક્ષણને લગતો ધંધો તમારી જાગરૂકતા વધારશે. તમારા જીવનસાથીની તબિયતમાં બગાડો તમારા કામમાં બાધા બની શકે છે, પણ તેમ કોઈક રીતે બધું જ સંભાળી લેવામાં સફળ રહેશો. તમારી સાંગી આજે તમારા માટે ઘરે આશ્ચર્યજનક વાનગી બનાવી શકે છે, જે તમારા દિવસની થાકને દૂર કરશે. ઉપાય: સરસ પ્રેમ જીવનના અનુભવ માટે સ્વર્ણ અથવા તાંબાની ચૂડી કડો ધારણ કરો. ધન રાશિફળ: તમારું મંતવ્ય વ્યક્ત કરતા અચકાતા નહીં. આત્મવિશ્વાસની કમીને તમારા પર અંકુશ જમાવવા ન દો, કેમ કે એનાથી તમારી સમસ્યાઓની ગૂંચવણ ઓર વધશે અને તમારો વિકાસ મંદ પડશે. આત્મવિશ્વાસ પાછો મેળવવા માટે તમારી જાતને વ્યક્ત કરો તથા સમસ્યા સાથે પનારો પાડવા ખુલ્લા દિલે સ્મિત કરો. ભાઈ બહેનોની મદદથી આજે તમને આર્થિક લાભ મળી શકશે. પોતાના ભાઈ બહેનોની સલાહ લો. અદ્ભુત દિવસ, જ્યારે તમે ઈચ્છો છો એટલું લોકોનું ધ્યાન તમને મળશે. તમારી સામે એટલી બધી બાબતો હશે અને તમાથી કઈ બાબત હાથ ધરવી તેની મીઠી મૂંઝવણ તમને થશે. તમારા પ્રેમને કોઈ અલગ નહીં જઈ શકે.
તમારા ભૂતકાળમાંથી કોઈએ આજે તમારો સંપર્ક કરશે અને તમારા દિવસ યાદગાર બની જશે. આજે તમારા જીવનસાથીના પ્રેમને કારણે તમે જીવનની તમામ મુશ્કેલીઓને ભૂલી જશો. આજે તમારા કોઈ જૂના મિત્રને મળીને સમય કેવી રીતે પસાર થાય છે તેનો ખ્યાલ મેળવી શકો છો. ઉપાય: ગાયનો દાન કરી પોતાના સ્વાસ્થ્યમાં સુધાર કરો. જો આ સંભવ ના હોય તો ગાયની મૂલ્ય બરાબરની રાશિ મંદિર અથવા ધર્મશાળામાં દાન કરો. મકર રાશિફળ. કોઈ ઝઘડાળુ વ્યક્તિ સાથેના વાદવિવાદને કારણે તમારો મૂડ બગડી જશે. આજે નાણાં સંભાળવામાં તમને મુશ્કેલી થશે. તમે વધારે પડતો ખર્ચ કરી બેસશો કાં તમારું વોલેટ ખોવાઈ જશે. બેદરકારીને કારણે કેટલું નુકસાન ચોક્કસ છે. તમારા સમસ્ત પરિવાર માટે સમૃદ્ધિ લાવે તેવા પ્રોજેક્ટની તમારે પસંદગી કરવી જોઈએ. ઉત્સાહજનક દિવસ, કેમ કે આજે તમને તમારા પ્રિય પાત્રનો કોલ આવશે. કોઈ પણ બિનજરૂરી કામ માટે આજે તમારો ફ્રી સમય બગડી શકે છે. આજનો દિવસ તમારા પરિણીત જીવનનો શ્રેષ્ઠતમ દિવસ બની રહેશે. પ્રેમના ખરા આનંદની અનુભૂતિ તમને આજે થશે. પરિવાર સાથે કોઈ નજીકના સંબંધીની મુલાકાત શક્ય છે અને આ માટે દિવસ સારો છે. જોકે કોઈપણ જૂની ખરાબ ઘટનાનો ઉલ્લેખ કરવાનું ટાળો, નહીં તો વાતાવરણમાં તણાવ સર્જી શકાય છે. ઉપાય: પગના બંને અંગૂઠા પર કાળી અને સફેદ દોરી બાંધવાથી આરોગ્ય સચવાય છે. કુંભ રાશિફળ. આપવાનો તમારો સ્વભાવ છુપા આશીર્વાદ સમાન સાબિત થશે, કેમ કે શંકા, નાહિંમત થવું, શ્રદ્ધાનો અભાવ, લાલચ, જોડાણ, અહંકાર તથા ઈર્ષા જેવા દુર્ગુણોથી તમને મુક્ત કરશે. આજે શક્યતા છે કે તમને ધન સંબંધી કોઈ મુશ્કેલી હોય, પરંતુ તમે પોતાની સમજદારીથી ખોટને નફામાં બદલી દેશો. પત્ની સાથે ઝઘડો માનસિક તાણ ભણી દોરી જઈ શકે છે. બિનજરૂરી તાણ લેવાની જરૂર નથી. આપણે જે બાબતને બદલી નથી શકવાના તેને તે જેમ છે તેમ જ સ્વીકારવી એ જ જીવનની મહાન બાબત છે. આજે રોમેન્ટિક લાગણીનો એવો જ બદલો મળશે. આજે ઘરના લોકો સાથે વાત કરતી વખતે તમારા મોંમાંથી કંઈક એવી વાત આવી શકે છે જેના કારણે ઘરના લોકો ગુસ્સે થઈ શકે છે. આ પછી તમે ઘરના લોકોને સમજવા માટે ઘણો સમય પસાર કરી શકો છો. બધા જ ઝઘડા અને ગેરસમજ બાજુ પર મૂકી તમારા જીવનસાથી તમને પ્રેમથી આલિંગન આપશે ત્યારે જીવન ખરેખર ઉત્સાહથી સભર હોવાનું તમને વાગશે. તે સારો દિવસ છે. આજે તમારી પ્રેમિકા તમારી કોઈ વાત પર દિલ ખોલીને હશે. ઉપાય: જરૂરિયાતમંદો જોડે દુર્ગા મંદિર ઉપર અર્પણ કરેલો પ્રસાદ વહેંચવાથી સારો કુટુંબ જીવન મેળવવામાં આવે છે. મીન રાશિફળ. સ્વાસ્થ્ય બરાબર રહેશે. ખર્ચ વધશે, પણ આવકમાં થતો વધારો તમારા ખર્ચને પહોંચી વળશે. તમારા સંતાનો માટે યોજનાઓ ઘડવા માટે અદ્ભુત દિવસ. પ્રેમમાં કોઈને સફળ થવાની કલ્પના કરવામાં મદદ કરજો.
સાવચેતી ભર્યા પગલાંનો દિવસ, જ્યારે તમને મગજ કરતાં દિલની વધુ જરૂર પડશે. તમને પામીને તમારા જીવનસાથી ધન્યતા અનુભવતા હોય એવું લાગે છે. આજે આ ક્ષણનો શ્રેષ્ઠતમ ઉપયોગ કરી લો. આજે તમે તમારા ઘરની છત પર પડી અને ખુલ્લા આકાશ તરફ જોવાનું પસંદ કરશો. આજે તમારી પાસે આ માટે પૂરતો સમય રહેશે. ઉપાય: નાણાકીય રીતે મજબૂત થવા માટે પોતાની પત્નીનું અંદર અને સન્માન કરો. વિડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો. તમારો દિવસ શુભ રહે.